S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. આજે ગુરુ પૂર્ણિમા, સૌ દર્શકોને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ગુરુ પૂર્ણિમા વિશેષ આપણે આજે વિવિધ સંતો, મહંતો, મહાનુભાવોના ગુરુ પૂર્ણિમા વિશેના આશીર્વચનો સાંભળીશું. પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ જ્યોતિર્નાથ મહારાજ, જેઓનો વડોદરા તરસોલી નોવિનો રોડ ખાતે આદેશ આશ્રમ આવેલો છે. પરમ પૂજ્ય જ્યોતિર્નાથજીએ આશીર્વચન આપતા જણાવ્યું કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે, આમ ગુરુ જ આપણા સાચા માર્ગદર્શક છે. તેઓના આદેશ આશ્રમ ખાતે આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી થઈ રહી છે.
ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યો પરપાદુકાભ્યો આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મીપતિ પાદુકા. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. આજે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે આપ સૌને ગુરુ પૂર્ણિમાની શુભકામના. એસ લાઈવ ચેનલ દ્વારા આપ સૌ સુધી હું પહોંચી રહ્યો છું. જગતની અંદર ગુમરાહ અને ગુમનામ જિંદગીની અંદર રૂ એટલે આત્માને પ્રકાશ દેખાડનાર ગુરુ કહેવાય. એટલે જ ગુરુ એક તત્વ એવું છે કે જેને એવું કહેવાય આપણાથી, તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આ વ્યાસજીની પૂર્ણિમા છે, વ્યાસ પૂર્ણિમા.
ગુરુ ગોરક્ષનાથ અને મચ્છંદ્રનાથના દાખલા લઈએ. ગુરુને સંપૂર્ણપણે સમર્પિત થાવ ત્યારે જ જીવનનો રાહ જોવા મળે. ગુરુ ઘણા બધા હોય જીવનની અંદર, સદગુરુની વાત કરીએ છીએ અહીંયા. બાકી જન્મ્યા ત્યારથી આપણે ગુરુ દર અદર આપણને મળતો જ રહે છે. દરેક સ્તરે એક એક ગુરુ મળતા રહે. માતા ગુરુ, પિતા ગુરુ, પડોશી ગુરુ, ડોક્ટર કે દાયણ જેના લીધે જન્મ થયો તે ગુરુ, ઘરના વડીલો ગુરુ, શિક્ષક ગુરુ, ગુરુ ઘણા બધા. પણ ગુરુ કયો સ્વીકારવો તે આપણે વિચારવાનું છે. આપના જીવનમાં સુખ, શાંતિ અને વૈભવ ભરતા રહે તેવી શુભકામના સાથે જય ગુરુદેવ.
સદગુરુ સાહેબ શ્રી જયંતિરામ બાપાની જગ્યા સંત પૂરણધામ આશ્રમ ધુંધળા, જે જામનગર જિલ્લામાં આવેલો છે, જ્યાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી થઈ રહી છે. પરમ પૂજ્ય જયંતિરામ બાપાએ જણાવ્યું કે ભારતભરના ગુરુઓને વંદન કરવાનો આ એક અનોખો ઉત્સવ છે.
સૌને જય ભગવાન, જય સદગુરુદેવ. ભારત વર્ષનો એક સ્વર્ણિમ અવસર એટલે ગુરુ પૂર્ણિમા, અને ગુરુ પૂર્ણિમા એટલે બધા તેત્રીસે કરોડ દેવો, ચોવીસે અવતારો, દેવી દેવતાઓ, આ બધાનું મૂળ સ્થાન એક સદગુરુ છે. સદગુરુનું ચરણ છે, સદગુરુનો મંત્ર છે, સદગુરુની દીક્ષા છે. તો આ અવસરમાં આજે દરેક ધર્મસ્થાનોમાં, દરેક પંથ સંપ્રદાયોમાં ખૂબ જ ઉત્સાહભેર, ઉમંગભેર, આનંદભેર આ અવસર એવો સરસ મજાનો બધા ઉજવશે અને સૌ પોતપોતાના સદગુરુ સદગુરુના ચરણની રજ લેશે, ચરણામૃત લેશે, ચરણ ધોઈ ગુરુની પૂજા કરશે, આરતી કરશે અને પોતાનું ઋણ અદા કરશે અને કૃતજ્ઞતા વ્યક્ત કરશે. આવો આ એક સરસ મજાનો અવસર છે. આમ તો ધર્મના નિયમ પ્રમાણે, સનાતન ધર્મના નિયમ પ્રમાણે બાર મહિનામાં એક વખત તો સદગુરુના ચરણમાં ફરજિયાત જવું જોઈએ. આવો એક અટલ નિયમ છે. કેમ કે મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગુરુની કૃપા વિના જીવ સંસાર સાગરમાંથી છૂટી શકતો નથી. માયાના બંધનોમાંથી એટલે કે આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી આ જીવને છૂટવા માટે માત્ર ને માત્ર સદગુરુની કૃપા હોય છે. અને કૃપા મેળવવા માટે સાધકો રાતને દિવસ ગુરુની આજ્ઞામાં રહેવું જોઈએ, ગુરુના ચરણમાં રહેવું જોઈએ. એટલે જ આપણા શાસ્ત્રોએ એમ કીધું છે કે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ વિના કોઈ કામ થતું નથી એમ આપણા વેદો એમ લખે છે. આપણા એક ભારતના એક સૌરાષ્ટ્રના એક સંત એમ લખે છે કે ગોવિંદથી પણ ગુરુ અધિક છે એમ વેદમાં પ્રગટ પ્રકાશા, મન દ્રઢ કરી લે વિશ્વાસા, સદગુરુ હે સાચા હે સાચા. કેમ કે દ્વારિકામાં ભગવાન કૃષ્ણ બિરાજતા હતા, આખી સોનાની દ્વારકા હતી, એકવીસ બ્રહ્માંડોના અધિપતિ, ચૌદે લોકના નાથ. એને ત્યાં જ્યારે દુર્વાસા ઋષિ પધાર્યા ત્યારે પોતે રથે જૂતી અને એ ઋષિને, એ સંતને પોતાના ઘરે, પોતાના મહેલમાં સામૈયા કરી અને ઘરે પધરામણી કરાવી. એના આદેશ પ્રમાણે એની સેવા કરી, એની સ્નાન પૂજા વિધિ કરી અને એના આશીર્વાદ ભગવાન પણ લેવા તૈયાર થઈ ગયા. તો આવો એક સરસ મજાનો અવસર છે. એવા જ દાખલા રામ અને વશિષ્ઠ ગુરુના છે, એવા જ દાખલા રામદેવ પીરજી અને બાળનાથજીના છે, એવા જ દાખલા કબીર અને રામાનંદ સ્વામીના છે, અને એવા જ દાખલા સ્વામિનારાયણ ભગવાન અને રામાનંદ સ્વામીના છે, એવા જ દાખલા શંકરાચાર્યજી. શંકરાચાર્યજીએ તો બહુ સરસ વિવેક ચૂડામણીમાં વાત લખી છે કે સર્વશ્રેષ્ઠ જો મનુષ્યના જીવનમાં એક પદાર્થ પ્રાપ્ત થયો હોય તો આ મનુષ્ય જીવન છે, મનુષ્ય જન્મ છે, મનુષ્યનું શરીર છે. એમાં મનુષ્યનો દેહ મળ્યા પછી મોક્ષની ઈચ્છા થવી એ એનાથી પણ વિશેષ પુણ્યનો પુંજ થયો હોય ત્યારે થઈ થઈ શકે છે. અને ત્યાર પછી એ ઈચ્છાને તૃપ્ત કરવા માટે કોઈ એવા અનુભવી ગુરુની સેવા કરતા, ગુરુની આજ્ઞામાં રહેતા અને ગુરુની કૃપાને પ્રાપ્ત કરેલા એવા સંત, એવા સદગુરુ જેને મળ્યા હોય એની પાસેથી આ સંસાર સાગરને છૂટવાનો, એમાંથી તરી જવાનો રસ્તો મળે છે. એટલે સમસ્ત વિશ્વમાં બસ અમે તો એક જ સદગુરુના ચરણમાં પ્રાર્થના કરીએ કે બધા સતત બસ એક ગુરુ જ સર્વસ્વ, સૌના અધિષ્ઠાનમાં ગુરુ રહે એવી શુભ પ્રાર્થના સાથે, શુભ કામનાઓ સાથે અને સર્વે ગુરુ ભક્તોને અમારા આશીર્વાદ સાથે એવું કહીએ કે આખા વિશ્વમાં બસ એક જ ધર્મનો નેજો ફરકતો હોય અને એક જ છાયા નીચે, આ એક જ ગુરુ ધર્મના ઝંડા નીચે બધા બેસી ભજન કરે, સત્સંગ કરે અને આનંદ કરે અને બધા કિલોલ કરે અને ગુરુ કૃપા મેળવે એવી શુભકામના સાથે બધાને જય ભગવાન, જય સદગુરુ સાહેબ, જય.
અમદાવાદના પાલડી ખાતે આવેલ બટુકેશ્વર મહાદેવના પૂજારી અને શિક્ષક વિરેન્દ્ર રાવલે ગુરુ પૂર્ણિમા વિશે જણાવ્યું કે ભારત વર્ષમાં વિવિધ ઉત્સવો ઉજવવામાં આવે છે, જેમાં ગુરુ પૂર્ણિમાનું મહત્વ ઘણું છે. ગુરુ એ માતા પિતા પછીનું સૌથી વિશેષ સ્થાન છે. ગુરુ જે આપણને જીવન જીવવા માટે યોગ્ય શિક્ષા આપે છે.
ભારતીય સંસ્કૃતિમાં દરેક મહિનાની પૂનમ કોઈક ને કોઈક ઉત્સવ સાથે જોડવામાં આવી છે. અષાઢ સુદ પૂનમ એને ગુરુ પૂર્ણિમા અથવા વ્યાસ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો પોતાના ગુરુઓનું પૂજન અર્ચન કરી તેમના આશીર્વાદ લે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગોવિંદ લિયો બતાય. ભગવાન અને ગુરુ એ બંનેમાં સામે ઊભા હોય ત્યારે પહેલાં ગુરુને વંદન કરવા, પછી ભગવાનને વંદન કરવા, કારણ કે ભગવાન સુધી પહોંચાડનાર એ ગુરુ છે. એટલે એમ કહ્યું છે કે ભગવાન રૂઠે તો ગુરુ પાસે જઈ અને એમની દૂર કરી શકાય, પણ ગુરુ રૂઠે તો કોની પાસે જવું એ પ્રશ્ન છે. વિત્તનું હરણ કરનાર ગુરુ ઘણા મળે છે, ચિત્તનું હરણ કરનાર ગુરુ મળતા નથી. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનાર. માતા પિતા જન્મ આપે, ગુરુ જીવન જીવવાની દ્રષ્ટિ આપે. તો આ ગુરુનું સન્માન કરવા આપણે ત્યાં ગુરુ પરંપરા છે, એમાં દત્ત ભગવાન એ આદિ ગુરુ છે અને એમનાથી ગુરુ પરંપરાની શરૂઆત થઈ. તો જીવનના દરેક ક્ષેત્રમાં ગુરુનું આગવું મહત્વ છે. ગુરુ બિન જ્ઞાન કહાં સે પાઓ, ગુરુ વિના જ્ઞાન પ્રાપ્ત થતું નથી, કારણ કે જ્ઞાન એ સૂર્ય જેવું પ્રખર છે, તેજસ્વી છે, એના પ્રકાશમાં અંજાઈ જવાય. તો ગુરુ ચંદ્રની જેમ એ જ્ઞાનને શીતળ બનાવીને, સહ્ય બનાવીને, સુરુચિપૂર્ણ બનાવીને એ શિષ્યને આપે છે. એટલે શ્રી સદગુરુ મુખચંદ્ર સે શબ્દ સુધા સરિલાય હૃદય સરોવર લાગુ લાગુ પડ્યું. કહે છે કે શ્રી ગુરુના મુખચંદ્રમાંથી જે શબ્દરૂપી અમૃત નીકળે છે તેને શિષ્ય પોતાના હૃદયરૂપી સરોવરમાં ઝીલી લે છે. આવો આવા સદગુરુ અને એનો મહિમા, એનું મહાત્મ્ય કરનાર પર્વ તે ગુરુ પૂર્ણિમા. અને ગુરુ પૂજન કરી અને આપણે ગુરુને બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ કહ્યા છે. એવા ગુરુને આપ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા સદગુરુને સત સત વંદન, સત સત પ્રણામ.
ભાગવત વિદ્યાપીઠના મુખિયાજી નાવિક શાસ્ત્રીએ ગુરુ પૂર્ણિમાના મહત્વ અંગે જણાવ્યું કે ગુરુ પૂર્ણિમા એ ગુરુને વંદન કરી સાચું માર્ગદર્શન મેળવવાનો આ અવસર છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ નાવિક મુખિયાજી છે. વિદ્યાપીઠની અંદર ગુરુનું મહત્વ ગુરુ પૂર્ણિમાનું એ છે કે ગુરુ માતા પછી એ દ્વિતીય સ્થાન એનું હોય છે. ગુરુ એ દીક્ષા પણ આપે છે અને સંસ્કારનું સિંચન પણ કરે છે. ગુરુ એ આપણને સાચા રસ્તા પર લઈ જાય છે.
ગુરુ પૂર્ણિમાનું મહત્વ એ છે કે ગુરુ એક આપણા દીક્ષાતાને પણ છે અને સંસ્કાર અને દ્વિતીય માતા પણ ગણાવવામાં આવે છે. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુદેવો મહેશ્વર છે. ગુરુને પરમ એટલે કે પરમાત્મા પણ કહેવામાં આવે છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ પરબ્રહ્મ પણ છે ગુરુ.
સૌને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S Live News bulletin. નમસ્કાર.